સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે તમને કાલે ને આજે સવારે પણ કીધું કે આપણે પાર્સલ આવ્યું છે, આપણે તમને ધીમે ધીમે બતાવશું. આજનો બ્લોગ એકલો સાંધા સાડીમાં લગ્ન પ્રસંગમાં પહેરાતી એકલી સાડી, બધી જ સાડી બાંધણીની સાડીનો છે. એકવાર ફૂલ બ્લોગ જોઈ, વેરાયટી જોઈ લ્યો, પછી તમે ઓર્ડર બુક કરો ને ફટાફટ વીડિયો જોઈને ઓર્ડર બુક કરજો. બધા બહેનો રહી જ જાય સાડીમાં, એટલો સ્ટોક પડ્યો ને, પણ એક એક ક્યારેક એક એક સાડીનું એક એક જ પીસ હોય. વરિયાળી લાઇટ પોપટી કલરમાં, આછો વરિયાળી કલરમાં બાંધણી છે અને નીચે જે આ આવે ને, જે આ તમને અત્યારે બ્લોગમાં દેખાય, એ ગમે એવું તમે ધોવાતા પણ એ જાતું ને. આપણે એનો બીજો ભાગ બતાવી દઈએ. અને કોઈ પણ સાડી લ્યો, બધી જ સાડી સાંધો સાડી છે, માત્ર ને માત્ર 350 રૂપિયામાં. જો આપણે એનો મસ્ત પાલો છે ને કળશ આવશે ને એકદમ મસ્ત કાપડ છે, હાવ સ્મૂથ, પોચું અને કૂણું અને બાંધણીમાં સાડી છે. અત્યારે જેકાટ બોર્ડરના પટ્ટાની કેટલી ફેશન હાલે છે ને એ બહેનોને ખબર જ છે. જોઈ લ્યો પટ્ટો, જેકાટ બોર્ડર ટાઈપનો એકદમ મસ્ત પટ્ટો આવશે, વ્હાઇટ ડિઝાઇન છે અને આ પણ એકદમ લીલો કલર છે. સ્ક્રીનશોટ લેતા જો ન આવડતું હોય તો ડાયરેક્ટ સાડી જોઈ ને પેલી નહીં, બીજી નહીં ને ત્રીજી સાડી એટલું કહીને પણ તમે ખાલી ઓર્ડર બુક કરશો તો પણ સાડી તમારી. બધી જ સાડી નવી જ આવી છે ને એકદમ મસ્ત એનો પટ્ટો આવશે અને આપણે એનો પાલવ છે. આપણે એવા માટે જ સાડીને આવી રીતના રાખીએ કે તમે આરામથી સાડીનો સ્ક્રીનશોટ લઈ શકો. થોડીક વધારે ખોલી ખોલીને આપણે બતાવીએ તો બહેનોને પાલવ બ્લાઉઝ જોવાનો મોકો મળે. પછી તમે મને કહેવો એટલે હું ફોટા પણ મોકલું, પણ જેટલી બ્લોગમાં ખોલીને. આ પણ એકદમ મસ્ત રાણી ગુલાબી કલર છે, ગુલાબી મરૂન ઉપર એનો પણ એકદમ મસ્ત જોવો પટ્ટો છે ને કેવી મસ્ત જેકાટ બોર્ડરના પટ્ટાની કેવી ફેશન આવી, બહેનોને પણ ખબર જ છે. એકદમ મસ્ત પટ્ટામાં આપણે એનું બ્લાઉઝ એ તમને બીજા ભાગમાં આપણી બતાવી દઈએ. બધી જ સાડીમાં આ રીતનો પટ્ટો જ આવશે. અને આમાં આપણે પાલવ નથી.
આપણે પછી સાંધામાં આ જ રીતના આપણે આખી સાડી નીકળી છે, એકદમ મસ્ત છે. આ પણ એકદમ મસ્ત, નીચે પણ એનો પટ્ટો આવશે. ફૂલ એન્ડ ફ્રેશ આખી સાડી, બ્લાઉઝ પાલો બધુંય આવશે. અને આના આપણે 400 રૂપિયા ભાવ છે. ને અત્યારે આ ઓલા કળશની ડિઝાઇનમાં મેં તમને પહેલાં વરિયાળી કલર બતાવ્યો, એનો જ કલર છે. એકદમ સ્મૂથ ને એકદમ મસ્ત પોચું કાપડ એનું પણ આવશે. લીલી બહેનોને બાંધણીનો કેટલો શોખ હોય એ પણ આપણને ખબર છે, અને બાંધણીની તો કોઈ દિવસ ફેશન જ નથી જાતી. ને એક વેરાયટી આપણે એમ કહીએ કે જોવો તો બીજી વેરાયટી આપણને ભૂલાઈ જાય. જેકાર્ડ બોર્ડર ટાઈપનો એકદમ મસ્ત હેવીમાં પટ્ટો, ઝેરી લીલો ઘાટો બાંધણી છે. એકદમ મસ્ત છે. ને આપણે બ્લાઉઝ પણ તમે ઓર્ડર બુક કરશો એટલે સાથે તમને બ્લાઉઝ મળી જશે. બ્લાઉઝ છે તો ખરી, પણ હવે આમાં ક્યાં પડ્યું હોય છે ને એ તો મને પણ નથી ખબર. આ પણ એકદમ મસ્ત રાણી ગુલાબી કલરની સાડી છે, જેનો એકદમ મસ્ત પટ્ટો આવશે. જેકાર્ડ બોર્ડર કે આપણે એ જ રીતનો જોવો કેટલો મસ્ત એનો પટ્ટો છે. પટ્ટો છે આપણે એવો જ આખી સાડીમાં આવીએ. એકદમ ચોકઠામાં રાણી ગુલાબી કલર છે. આજના બ્લોગની સાડી એકદમ એમ કહો ને કે જે આમ પહેલાં બુક કરશે ને એ આમ દિલ ખુશ થઈ જાય એ રીતના સાડી પહેરશે, એટલી મસ્ત સાડી છે. હવે ફટાફટ વીડિયો જોઈને ઓર્ડર બુક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરતા જ રહીજો, એટલે દરરોજ આ રીતની નવી નવી વેરાયટીની સાડીના વિડીયા તમે જોઈ શકો અને તમે ફટાફટ સાડી લઈ શકો. હેવી આ બધી જ સાડી આપણે જેકાર્ડ બોર્ડરના પટ્ટાની તમે હેવી લગ્ન પ્રસંગમાં પહેરે શકો ને એ ટાઈપની સાડી છે. એકદમ આમ પણ શાઇનિંગ મારતું કાપડ અને પહેરવામાં એકદમ ફોરું. જો કેટલી મસ્ત એનો, એકદમ મસ્ત એનો લુક પણ આવે છે. હું તો મારે તો હાથમાં છે, તમે તો વીડિયો જ જોવો, પણ કહું કે બહુ મસ્ત સાડી છે. જે લકી સૌથી મસ્ત કસ્ટમર છે ને એને આ બધી સાડીનો લાભ મળશે. નીચે આપણા નંબર, વોટ્સએપ નંબર ને મારા ફોન નંબર છે, ઓર્ડર બુક કરો. આપણે પેમેન્ટ નંબર બીજા છે, એ તમે વોટ્સએપમાં મને મેસેજ કરશો, ઓર્ડર બુક કરશો એટલે આપણે ત્યાંથી આપણે વાત કરી લે હું. બાકી જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.